ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, આજે આપણે આવી ગયા છે વિરેન્દ્રભાઈના ઘેર. સવાર સવારમાં ઘરે બેઠા હતા, થોડોક કંટાળા જેવું આવતું હતું એટલે કીધું લાવ ફોટો મારી આવે, કોમ કરે છે કારીગરો ત્યાં, બરોબર. તો
તું રાતો જા રે જા, ફોન ચાલુ કરીને જા ઉપર.
જો આ બાજુ જો બાયણું ચડાવવાનું ચાલુ છે, બરોબર. જો અશોકભાઈ કોમ કરેલા છે, આમ કેવી મજા આવે છે કોમ કરવાની
હા, મજા મજા.
એમ
હાવ જિંદગીમાં ઈ જ છે,
સારી ખુશી છે અત્યારે.
હે.
જિંદગીમાં ઈ જ છે, બીજું કઈ નથી.
હલો, અશોકભાઈનું કહેવું એવું છે કે જિંદગીમાં કોમ કરવું જ છે, બીજું કોઈ કરવું જ નહીં, કે જ છે.
લો, હવે એ રીત છે, કર્મે લખેલો છે,
આ ભાઈ આ બાજુ શકો ભાઈ અશોકભાઈ જો બાયણું ચડાવી નાખ્યું છે અને રૂમ આટલે લાવી દીધી છે.
કર્મે લખેલા દુઃખ છે જ.
આ રૂમ છે ને ઓલી બાજુ વાહરી ટાઈપ રાખવાનું છે. જો
આ ચેન્જ છે, જીતવાનો છે.
હા,
હા,
એટલે ઓલું આપણે હતું ને.
જો
હવે પ્લાસ્ટર ચપ કરતા ઈ તારો વિડીયો બનાવવાનો છે.
હે
હા, પ્લાસ્ટર કરતા પટ્ટી કરતા ને પટ્ટી આમ કરતા આમ સારી બાજુ.
આવશે તો પ્લાસ્ટર કરતા હશે અહીંયા કોક દાડો આપણે આવશે વળી. હા, જો જો અશોકભાઈ કોક એક્શન કરતા છે, પ્લાસ્ટર કરતા એક્શન કરો તમે.
ત્યાં નહીં. તે કે
હા, પોતાની પ્લાસ્ટર કરતા હોય ને કોક દિવસ બતાવીશ કે પોતે પ્લાસ્ટર કરતા હોય ને પોતાની એક્શન જ આખી અલગ હોય એમ, કે કેવી રીતે પ્લાસ્ટર કરે છે.
થોડું ધીમે લઈને ગયા.
પટ્ટી બટ્ટી આમ ફરતી હોય ને વાત જ છોડી દે, બરોબર. આપણે કોક દિવસ પ્લાસ્ટર કરતા હશે અહીંયા જાશું તો પોતાને બતાવશે, બરોબર.
હા,
મિત્રો, આપણે નાહી ધોઈને થઈ ગયા તૈયાર, એટલે કે આપણે જવાનું છે બહાર, એટલે કે નિધુને લેવા માટે જવાનું છે. આજે નિધુ ઘરે આવશે અને જો હેલ્મેટ બેલ્મેટ તૈયાર કરી નાખ્યું છે અને આજ તો કીધું નિધુને લઈને આવતા રહે, બરોબર. તો અમે બાઇક પડ્યું છે, આપણે પણ હેલ્મેટ તૈયાર કરી નાખ્યું. ચલો મળીએ હવે આપણે નિધુ પાસે જઈને, બરોબર. મિત્રો, આપણે પહોંચી ગયા ટપુ પાસે. આ છે ટપુડી. ટપુડી શું કરે છે? હે ટપુ, શું કરે ટપુ? હે, આપણે ટપુ પાસે પહોંચી ગયા. ખાવા ખાધું હતી? ખાવા ખાધું? શું ખાધું? શું ખાધું હતી? હે, આ કોઈ ગોળીએ જ ખાય ને, લાઈ ગોળીએ જ ખાય ને તમે. ચલો મિત્રો, મળીએ. મિત્રો, હવે આપણે નીકળ્યા હતા નિધુન લઈ. જો બે ગયો છે મોરી. નિધુ ટાટા કરતે, ટાટા કે ઓમો ઓમો ફોનમાં હમણાં તાજી ટાટા કરે. તો મિત્રો, આપણે નીકળી ગયા ઘેર બાજુ નિધુને લઈ તેડી. જો મોરી બે ગઈ છે, બરોબર. તો ચલો મળીએ હવે આગળ. આપણે ડીસા ઊભા રહ્યા છું તો આપણે ડીસા બતાવશું કે કેવો બેસી ગયો નીચે ને. ક્યારે આવું ટપુ તારે? ઘરે જ આવું? હે, ઘરે જ આવું છે? જગ્યા મારતો તારની તૈયાર થઈને ફરતી જ નહીં આયા એટલે તૈયાર થઈ ગઈ હળવું તરત. અને આગળ જઈ શું લેવાનું છે? પકોડી લેવાની છે? હે, પકોડી લેવાની છે? તો જય માતાજી કે બ્રો. હા, આપણે ઊભા રહ્યા હતા રસ્તામાં, કેમ કે નીતુને ડાયપર પહેરાવું તો જો થોડાક બીમાર થઈ ગયા છે એટલે દાડાને એવું થઈ ગયું એટલે ડાયપર પહેરાવવાનું, બરોબર. તો મિત્રો પહેરી રહી જો નીધુ, એ નીધુડી,
ગાડીમાં મિલ જવાનું પાછું.
એ નીધુ આમ તાજ. હા રે નીધુ તો થોડોક નરમ પડી ગઈ ને કે બોલવામાં તો ફાસ્ટ હે નહીં. ચલો મિત્રો મળીએ આગળ જઈને વળે. બસ આપણે આવી ગયા ડીસા, બરોબર. કપડા કોને હે આપણા રામદેવ નાસ્તા હાઉસમાં, બરોબર. આ બસ સ્ટેન્ડ. તો આપણે ડીસા આવે તો કઢી પકોડા ખાધા વગર રહેતા નહીં, કઢી પકોડા ખાવાની મજા આવે, બરોબર. આપણો ફેવરેટ છે આ નાસ્તા હાઉસ, રામદેવ નાસ્તા હાઉસ, બરોબર ને. તો બસ સ્ટેન્ડની બાજુમાં જ છે. આયા હતા ટપુ કે અમારે પકોડી ખાવી છે. જો ટપુ અમારે પકોડી છે.
એ ગાડી ખાધો.
ચમ
મોટી થાય.
ઓછી થાય મોછી થાય માનતી ખાવી. ટપુ શું ખો? ટપુ તાર શું ખાય? પકોડી ખાય, પકોડી ખાય, પકોડી પકોડી ખાય. તો પકોડી ખાવા ઉભા રહ્યા હતા નીચે, નાસ્તો કર્યો. આ કે અમારે પકોડી ખાવી છે, નાસ્તો નહીં કરવો, બરોબર. તો પકોડી ખાય છે, બરોબર. ટપુ કે અમારે પકોડી ખાવી જ છે, તો રીસી બળી મારે ને. ટપુ પકોડી ખાવી પડે તારે? હે ટપુ? એ મિત્રો આપણે આવી ગયા ઘેર અને જો નીધુ પણ ઘરે આવીને રમવા માંડ્યા છે, બરોબર. ચલો મિત્રો મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.